નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો દ્વારા આપણે જાણીશું કે બાળ વિકાસના જુદા જુદા તબક્કાઓ છે, જુદા જુદા ચરણ છે, એટલે કે માઇલસ્ટોન છે, કે બાળકનો વિકાસ યોગ્ય રીતે થાય છે કે નહીં એ આપણે આજના વિડીયો દ્વારા જોશું. તો મિત્રો, આ મારો વિડીયો છે એ પૂરેપૂરો જોશો, જેથી આપણને બાળ વિકાસની તમામ માહિતી મળી શકે. તેમજ આ જાણકારી છે તમે તમારા મિત્રોને પણ શેર કરી શકો, તેમજ તમારા બાળક માટે પણ તમે અમલ કરી શકો. આ માહિતી ખૂબ જ અગત્યની છે. મિત્રો, બાળ વિકાસ એટલે શું? કે બાળકની બુદ્ધિ, હોશિયારી અને આવડત એ કેવી છે એ આપણે જોઈ શકીએ કે જાણી શકીએ, એને આપણે બાળ વિકાસ કહીએ છીએ. વિકાસ છે એ નરી આંખે આપણને દેખાતો નથી, પરંતુ એને આપણે અનુભવી શકીએ છીએ. અને જે બાળક છે એનો વિકાસ મોડેકથી થાય છે. ધારો કે એના વિકાસના જે આપણે તબક્કાઓ જોશું, એ તબક્કાઓમાં જો 2-3 મહિના એનો વિકાસ મોડો થતો હોય તો સમજવું કે એનો વિલંબિત વિકાસ છે. અને જો વધારે સમય એ વિકાસમાં મોડું થાય તો તમારે તરત જ ડૉક્ટરને આ માટે બતાવવું જોઈએ. એટલે આપણે જુદા જુદા જે માઇલસ્ટોન છે, સીમાચિહ્ન છે બાળકના વિકાસના, એ આપણે જોશું. એટલે બાળક છે એનો વિકાસ છે એ માતાના ગર્ભમાંથી શરૂ થાય છે અને 9 મહિના સુધી જે એનો શારીરિક વિકાસ થાય છે, સાથે સાથે એનો માનસિક વિકાસ અને બૌદ્ધિક વિકાસ પણ થતો હોય છે. બાળક માતાના પેટમાં હોય છે, ગર્ભમાં હોય છે, ત્યારે 3 મહિના થાય છે એટલે એનો મગજનો વિકાસ થાય છે. આ રીતે જે પ્રક્રિયા છે, આપણે 9 મહિના પછી બાળક જ્યારે આ દુનિયામાં આવે છે ત્યારે આપણે જોઈએ છે કે બાળક છે એ કઈ રીતે મોટું થાય છે અને કઈ રીતે એનો વૃદ્ધિ વિકાસ થાય છે. તો પહેલાં બાળક જ્યારે જન્મથી 3 મહિના સુધીનું બાળક હોય છે તો એની આપણે વાત કરીએ કે બાળક જન્મતા વેત રડે છે, એને બહારના વાતાવરણમાં પ્રવેશ કરે છે ત્યારે એને જે અનુભૂતિ થાય છે, જે એને અસર કરે છે વસ્તુ, એને કારણે બહારના વાતાવરણના કારણે રડે છે, હસે છે બાળક. અને એ યુરિન પાસ કરે તો એને ખબર પડે છે સ્પર્શથી કે ભીનું થયું છે, એટલે બાળક રડે છે. એટલે બાળક રડતું હોય તો ત્યારે ચોક્કસ તમારે જોવું જોઈએ કે બાળક છે એની ફિલિંગ છે એ સ્પર્શથી અનુભવી શકે છે અને એને ખબર પડે છે કે એ મારે શું પ્રતિક્રિયા આપવી, એટલે એ રડીને પ્રતિક્રિયા આપશે. એટલે 3 મહિના સુધીનું બાળક છે એ આ રીતે પ્રતિક્રિયા આપશે. હવે બાળક છે 1.75, 2 મહિનાનું થશે પછી તમે કોઈ પણ જાતનો અવાજ કરશો તો એની નજર તમારી સામે ફેરવશે અને આંખ ખોલશે, બરાબર નજર સ્થિર કરશે અને ઓળખવાનો પ્રયત્ન કરશે કે તમે એની સાથે આખો દિવસ રહેતા હો તો માતા છે, એના પિતા છે અને દાદા દાદી છે, તો ઓળખવાનો પ્રયત્ન કરશે અને એને જે બોલે છે એનો અવાજ પણ ઓળખવાનો બાળક પ્રયત્ન કરે છે. પણ બાળક કાંઈ બોલી શકતું નથી, કારણ કે હજી એને શીખવાને વાર છે. એટલે આ 3 મહિના સુધીનું બાળક છે આ રીતે પ્રતિક્રિયા આપે છે. પણ તમારે એની સાથે વાત કરવાની છે, એની સાથે બોલવાનું છે, એને રંગબેરંગી વસ્તુઓ બતાવવાની છે, અવાજ કરીને પણ તમારે એને બતાવવાનું છે. ધારો કે આપણે તાળી પાડીએ, ચપટી વગાડીએ, અવાજ થાય તો બાળક છે એ પ્રતિક્રિયા આપે, એટલે એ સમજવાની કોશિશ કરે છે. આ રીતે જન્મથી 3 મહિના સુધીનું બાળક છે આવી રીતે પ્રતિક્રિયા આપે છે. હવે આપણે જોઈએ તો 3થી 6 મહિનાનું બાળક છે. તો 3 મહિનાનું બાળક થાય એટલે આપણે એને કોઈ પણ જાતની રંગબેરંગી વસ્તુઓ બતાવીએ તો એ બાળક છે એ હસશે એની સામે. આપણે એની સામે વાત કરશું, એની આંખમાં જોવાનું, એની સાથે વાત કરવાની, એટલે બાળક સમજવાનો પ્રયત્ન કરશે અને સામે આપણી સામે હસશે બાળક. એટલે આપણને ખબર પડે કે બાળક કંઈક સમજે છે, એ સમજવાનો પ્રયત્ન કરતો હોય છે. આ રીતે ધીમે ધીમે બાળક સાથે આપણે વાતો કરવાની છે એની સાથે, અને એને આપણે ધીમે ધીમે બધું શીખવાડવાનું છે કે કઈ રીતે એનો વિકાસ થાય એ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે એ બાળક છે એ 6 મહિનાનું થાય એટલે તમે એને અવાજ છે 6 મહિના સુધીનું થાય ત્યાં સુધીમાં તમે એને જુદા જુદા અવાજો છે એ સંભળાવો. તમે ધારો કે તમારી પાસે ઘંટડી છે તો આમ તમે ઘંટડી વગાડો તો એને ખબર પડે કે ભાઈ અવાજ ક્યાંથી આવે છે, એટલે અવાજ સામે નજર ફેરવશે એટલે તમને ખબર પડશે કે બાળક બરાબર સાંભળે છે. પછી એને તાળી વગાડશું, ચપટી વગાડશું, એ રીતે અવાજ જુદી જુદી દિશામાંથી કરીએ તો જે બાજુ અવાજ થશે એ બાજુ એનું મોઢું ફેરવશે. એટલે એ રીતે બાળક છે એ સાંભળશે, સમજશે અને પ્રયત્ન કરશે. અને બાળક છે એ પડખું ફરશે 6 મહિના સુધીમાં અને એ ઘૂંટણ અને હાથના સહારાથી ચાલવાનો પણ પ્રયત્ન કરશે. ઘૂંટણિયા ભેર એ ચાલશે. એટલે બાળકને નીચે બેસાડવાનું છે. નીચે બેસાડો ત્યારે બાળક એ શીખશે. નીચે સુવડાવો, પછી પડખા ભેર થશે, પછી ઘૂંટણિયા ભેર ચાલશે અને એ રીતે બાળક છે એ ધીમે ધીમે એનો વિકાસ છે થતો જશે.
પછી બાળક છે એ 6 મહિનાનું થાય ત્યારે તમે એને ખોળામાં બેસાડો, બરાબર છે? તો એ બેસતા શીખશે ધીમે ધીમે અને 3 મહિના પૂરા થાય પછી એની ડોક પકડતા પણ બાળક શીખી જાય છે. અને તમે ખોળામાં બેસાડો તો બરાબર પકડી રાખવાનું, પણ એ ડોક છે એ સીધી પકડશે, એટલે એ રીતે બાળક શીખશે. પછી 6 મહિનાનું બાળક થાય ત્યારે તમે એને ખૂણામાં રાખી અને બેસાડવાની શરૂઆત કરો તો બાળક છે એ થોડોક સહારો લઈ, ટેકો લઈ અને બેસશે. અને એમને બાળકને રાખવા નથી, બાળક પડી જાય તો એને વાગી જાય, તો તમે કોઈ બ્લેન્કેટ લો, આજુબાજુમાં એને ગોળ છે વીંટાળી દો અને વચ્ચે બાળકને બેસાડો તો બાળક છે એને ટેકો મળશે એટલે બેસશે. એ રીતે ધીમે ધીમે બાળક છે એ બેસતા શીખશે. એટલે આ 6 મહિના સુધીનું બાળક છે એનો વિકાસ આટલો છે. તમારે એની સાથે વાત કરવાની છે, એની સાથે બોલવાનું છે અને એને નાની નાની વસ્તુ શીખવાડવાનું છે. ધારો કે બાળક છે જુદા જુદા અવાજ કાઢશે, એટલે તમે એમ કહેશો કે ભૂ, પાણીને ભૂવા કે ભૂ કહેશો તો બાળક છે એ અવાજ કાઢવાનો પ્રયત્ન કરશે, જુદા જુદા અવાજ કાઢશે, એટલે એ શીખશે કે કઈ રીતે અવાજ મોઢામાંથી નીકળે છે. અને તમે કહેશો તો એ સાંભળશે અને સમજવાનો પ્રયત્ન કરશે. એટલે આપણે એની સાથે સતત ને સતત વાત કરવા રાખવાની છે, એની સાથે રમવાનું છે, હસવાનું છે અને બોલવાનું છે, બરાબર? આ રીતે તમે કરશો તો બાળક છે એ જલ્દી શીખશે, એ છે એ જલ્દી ગ્રહણ કરશે. તમે જે તમારી પ્રતિક્રિયા હશે કે તમે એની સાથે જે વર્તન કરતા હશો બાળક શીખશે અને તરત જ પ્રતિક્રિયા આપશે. આ રીતે 6 મહિના સુધીનું બાળક છે એ બેસતા શીખી જશે, જુદા જુદા અવાજો કાઢશે અને નાનું નાનું વસ્તુ છે એ બોલતા શીખશે. પછી 6થી 12 મહિના છે, તો 6 મહિના પૂરા થઈને 7મો મહિનો બેસે ત્યારે બાળક છે એને તમે કલરવાળી વસ્તુ આપો, તો કે રમકડું છે, બરાબર છે? આવી રીતે તમે બતાવો અને આ રીતે એ સૂતું હોય ને એની ઉપર તમે રાખો તો એ પકડવાનો પ્રયત્ન કરશે, એનો હાથ ઊંચો કરશે, પકડવાનો પ્રયત્ન કરશે. તમને ખબર તો પારણા ઉપર આપણે બધી એ નાના નાના ઝુમર, પછી પોપટ, મોર એવું બધું લટકાડીએ છીએ, બરાબર છે ને? તો એવું જો બાળક સૂતું સૂતું એ પકડવાનો પ્રયત્ન કરે છે, એટલે એને ખબર પડે છે કે હું હવે પકડું આવી રીતે. એટલે એ 6 મહિનાથી 12 મહિના સુધીનું બાળક છે એમાં એ પ્રયત્ન કરશે, વસ્તુ પકડશે. પછી તમે રંગબેરંગી વસ્તુઓ છે, ધારો કે કાંસકો છે, તમે એવી રીતે બતાવશો, એની સામે આવી રીતે આમ લટકાવશો તો એ પકડવાનો પ્રયત્ન કરશે, હાથ ઊંચો કરશે, બરાબર છે? એટલે આ રીતે બાળક છે ધીમે ધીમે શીખશે. પછી એની સાથે તમે વાતો કરો, એની સાથે જો એને સરખો તેડો અને એને વાલ કરો તો બાળક છે સ્પર્શની ભાષા પણ શીખે છે. જો બાળક રડતું હોય તો તમે ઘરમાં એને ચક્કર લગાવો, પારણામાં હોય તો ઝૂલાવો, એને હાથમાં પણ તમે આવી રીતે ઝૂલાવો તો બાળક છે એ રડતું હોય તો શાંત થઈ જાય છે. એટલે એ આપણે જે કરીએ છીએ એ મહેસૂસ કરે છે અને એ રીતે એ પ્રતિક્રિયા આપે છે. એ છાનું રહી જાય તો સમજવું કે બાળક સમજે છે. એટલે આ રીતે બાળક છે ધીમે ધીમે શીખવાનો પ્રયત્ન કરે છે. પછી બાળક જ્યારે 9 મહિનાનું થાય, બરાબર, ત્યારે એ ધીમે ધીમે છે એ ઊભા થવાનો પ્રયત્ન કરશે, ટેકો લઈને, કે એ ઘૂંટણીએ ભરતું હશે તો બાજુમાં સોફા હશે, તમારે ટીપોય હશે કે બેડ હશે, એને પકડી પકડીને ઊભા થવાનો પ્રયત્ન કરશે, પણ બરાબર ઊભું રહી શકશે નહીં. એટલે તમારે એને પકડી અને એને ટેકો આપવાનો છે અને એને તમારે પ્રોત્સાહન આપવાનું છે કે હા ચાલ, ધીમે ધીમે ચાલતું. એ રીતે 9 મહિનાથી 12 મહિના થશે એટલે બાળક છે એ ઊભું રહી જતાં શીખી જશે અને ધીમે ધીમે ટેકો લઈને પકડી પકડીને ચાલશે પણ ખરા, બરાબર છે. પછી તમે એની સાથે રમત રમો. ધારો કે તમે છુપન છુપાઈ ખેલો, તમે એવી રીતે આંખ આગળ હાથ આડા રાખી દો અને તમે એમ કે હાઉકલી, એવી રીતે તમે કરો તો બાળક છે તમારા હાથ છે એ પકડીને આઘા કરશે અને એ તમારું મોઢું જોવાનો પ્રયત્ન કરશે. પછી મોઢા ઉપર કોઈ કપડું ઢાંકી દો તમે અને પછી હાઉકલી કરો તો બાળકને મજા આવશે, ખડખડાટ હસશે કે બાળક સમજે છે કે તમે એની સાથે રમો છો. આ રીતે બાળક સાથે રમત રમવાની છે. પછી 12 મહિનાનું બાળક થાય અને બેસતા શીખી જાય બરાબર, એટલે તમે એને છે એક વાટકીમાં બધી નાની નાની વસ્તુઓ આપો. ધારો કે આપણે રસોડામાં આપણી પાસે વાલ હોય છે, પછી વટાણા હોય છે, એવી જે મોટી મોટી વસ્તુ હોય છે એની બાજુમાં રાખો, મખના આપો, મમરા આપો, એ વસ્તુ એને બાજુમાં ડીશમાં આપો અને એને એવું કહો કે તમે આ વાટકીમાં નાખતું, બરાબર છે. એને શીખવાડો તમે કે આવી રીતે આ વાટકીમાં એક એક વસ્તુ નખાય તો એ બાળક નાખશે. જો તમને એવું લાગે કે બાળક મોઢામાં નાખી જશે તો પછી નાના નાના પથ્થર હોય થોડાક મોટા, એ પણ તમે વાટકીમાં નાખવા માટે બાળકને આપી શકો છો. આ રીતે બાળક છે એ વસ્તુ કાઢશે અને નાખશે અને અવાજ થાય. ચમચી આપો તમે એને, વાટકી આપો, ડીશ આપો તો એ બધા વાસણ છે એ બધા ભેગા કરીને આમ ખખડાવશે એટલે અવાજ થશે, એટલે અવાજથી એને મજા આવશે અને રમશે બાળક. આ રીતે આપણે બાળક છે એને રમવાના છે. પછી નવા નવા રમકડા તમે રંગબેરંગી બતાવો તો રમકડા હાથમાં લઈ અને જોવાનો પ્રયત્ન કરશે કે શું છે શું નહીં, અને પછી એ બાળક છે એનાથી રમશે. એટલે બાળક છે એકલું એકલું રમશે. આ રીતે 12 મહિના સુધીનું બાળક થશે ત્યારે હાથમાં વસ્તુ પકડશે અને જુદા જુદા અવાજ કાઢશે અને શીખવાનો પ્રયત્ન કરશે. એટલે આ રીતે 12 મહિના સુધીના બાળકનો વિકાસ છે. હવે 1થી 2 વર્ષનું બાળક છે એને તમે એને તમે કોઈ વસ્તુ આપશો, બરાબર છે, તો એ વસ્તુ પકડશે અને એના સ્નાયુનો વિકાસ છે એ થશે અને પકડવાનો પ્રયત્ન કરશે. એ નાની નાની વસ્તુથી રમશે, રમકડાથી રમશે અને તમે કોઈ પણ જાતની રમત રમાડશો તો બાળક છે એ રમશે તમારી સાથે અને ખડખડાટ હસશે. હવે તમારે એની સાથે વાતો કરવાની છે, એની સાથે ટાઈમ તમારે એને આપવાનો છે અને ઘરના કોઈ પણ સભ્યો છે એ બાળક ઉપર બરાબર ધ્યાન રાખશે તો બાળકનો વિકાસ બરાબર થશે. હવે 1.5 વર્ષનું બાળક થશે તો ત્યારે એનો શબ્દ ભંડોળ વધે એના માટે એને વાર્તા કરવાની છે, તમારે એને ગીતો ગવડાવવાના છે અને એની સાથે રમત રમવાનું છે. પછી ઘરના બધા સભ્યો હોય તો ધારો કે 1.5 વર્ષનું બાળક છે તો તમે એને નામ બતાવો કે આ દાદા છે, આ દાદી છે, આ પપ્પા છે, આ મમ્મી છે, એ રીતે નાના નાના શબ્દો બોલવાનું શીખશે. બા છે, બાપુ છે, એવું છોકરો સહેલા શબ્દો છે શીખી જાય છે આ ઉંમરમાં. અને એને શબ્દ ભંડોળ વધે એવો પ્રયત્ન કરવાનો છે, એટલે એનો ભાષાનો વિકાસ પણ બાળકનો આ ઉંમરે થશે. પછી બાળકને તમે વસ્તુઓ રમવા માટે આપો, બરાબર છે, તો એ ગણતરી પણ શરૂ કરશે. ધારો કે 1.5થી 2 વર્ષનું બાળક હોય તો એ તમે એને 1 1 2 3 4 ને 5 એવી રીતે તમે કહો અથવા વસ્તુ બતાવીને કહો 1 2 3 4, તો એ 3 4 સુધીની ગણતરી કરતાં શીખશે બાળક. પછી કોઈ કલર બતાવો તો કલર બતાવો તો એ પણ એ 2-3 જાતના કલર યાદ રાખી શકશે. તમે કહેશો કે આ લાલ કલર છે, આ પીળો કલર છે, લીલો છે, તો બધા બતાવશો એમાંથી 2-3 કલર એ યાદ રાખી શકશે અને તમને કહેશે કે આ કલર છે. એ રીતે તમે એને અલગ અલગ બુકથી પણ શીખવાડી શકો છો, તમારા ઘરમાં જે વસ્તુ હોય એમાંથી પણ તમે શીખવાડી શકો છો કે આ કલર કહેવાય. અને શરીરના અંગો છે એના વિશેની પણ તમે ધારો કે નાક ક્યાં આવ્યું છે, કાન ક્યાં છે, મોઢું ક્યાં છે, માથું ક્યાં છે, હાથ ક્યાં છે, બરાબર છે, એવું તમે એને બતાવશો તો એ 4-5 નામ છે યાદ રાખી શકશે. એટલે આ રીતે તમારે એને શીખવાડવાનું છે. એટલે બાળક છે ધીમે ધીમે નામ પણ શીખશે અને જોશે કે અને શીખવાનો પ્રયત્ન કરશે. એટલે 2 વર્ષ સુધીનું બાળક થાય તો એ છે તો એ તમે એને કહેશો કે તું તારા હાથ ધોઈ લે, તો જાતે હાથ પણ ધોઈ લેશે, ચાલતા પણ શીખી જશે. તમે એને એક પગે ઊભા રહેવાનું કહેશો, થોડોક ટેકો આપશે તો એક પગે પણ ઊભું રહી શકશે અને ઘરમાં દોડતું હશે, રમતું હશે. એટલે 2 વર્ષ સુધીના બાળકનો આ વિકાસ છે. હવે આપણે જોઈએ તો 2થી 3 વર્ષનું બાળક છે તો હવે તો 2.5 વર્ષે બાળકોને બધાને નર્સરીમાં બેસાડે છે અને 3 વર્ષ થાય એટલે આપણે આંગણવાડીમાં પણ બેસાડીએ છીએ. તો બાળક છે 2 વર્ષનું થાય પછી તમારે એવો પ્રયત્ન કરવાનો છે કે એ જાતે જમી શકે, એટલે એક વાટકી અને ચમચી આપો અને એમાં ખાવાની વસ્તુ આપો, એટલે બાળક ઢોળશે પણ એનો જે સ્નાયુ છે અને એનું કોર્ડિનેશન છે આંખનું, મોઢાનું અને હાથનું, એનો પણ વિકાસ થશે. એટલે ભલે ઢોળે પણ એને ખાવા માટે આપો, હાથમાં રોટલીનો ટુકડો પણ આપો, એને રોટલો પણ આપો, એટલે એ મોઢામાં મૂકશે. એટલે આંખ, હાથ અને મોઢાનું છે એ કોર્ડિનેશન છે એનું થશે, એટલે બાળક જાતે ખાવાનો પ્રયત્ન કરશે અને ખાઈ પણ શકશે. એટલે તમારે જ્યારે 2 વર્ષનું બાળક થાય તો આ પણ તમારે એને પ્રેક્ટિસ કરાવવાની છે. પછી 2 વર્ષનું બાળક થશે ત્યારે ખબર પડશે કે પોટી કરવી છે, ત્યારે તમને બોલશે અને એને યુરિન પાસ કરવું હશે ત્યારે પણ તમને બોલશે. એટલે એને પ્રેક્ટિસ કરાવો તમે, પોટીની પ્રેક્ટિસ છે એ પણ આ ઉંમરે તમે બાળકને કરાવો તો બાળક જાતે કરી શકશે. દર 2 કલાક થાય એટલે તમારે એને ટોયલેટમાં લઈ જવાનું છે અને ત્યાં એને તમારે યુરિન કરાવવાનું છે. તો આ રીતે જો તમે કરશો તો નાની ઉંમરથી બાળક બધું શીખી જશે, કારણ કે 2.5 વર્ષ થશે પછી તમે એને નર્સરીમાં મોકલશો તો બાળક પોતાની જાતે બધું કરે એ જરૂરી છે. તમે એને કહેશો કે તારા હાથ પગ હાથે ધોઈ લે, તો બાળક જાતેથી હાથ પગ ધોશે. તમે એને નવડાવો ત્યારે ડબલાનું પાણી છે પોતાની ઉપર રેડે, એટલે આવું ધીમે ધીમે એને બધું શીખવાડવાનું છે. એટલે આપણે 2થી 3 વર્ષનું બાળક થાય ત્યારે આપણે એને થોડીક એવી તૈયારી કરાવવાની છે કે બાળક છે એનો શબ્દ ભંડોળ વધે. એટલે તમે એને વાર્તા કરો, ગીત ગવડાવો અને એને તમે જમાડો ત્યારે ખાસ કરીને વાર્તા કરો, એટલે બાળક છે સરખું જમી લેશે અને વાર્તામાં એનું ધ્યાન હશે એટલે એક ચિત્તે શાંતિથી એ જમશે અને રમતમાં એનું ધ્યાન નહીં જાય. એટલે વાર્તાથી એનું શબ્દ ભંડોળ વધે છે અને યાદશક્તિ પણ એ યાદ રાખવાનો પ્રયત્ન કરશે. પશુ પક્ષીઓની વાર્તા કરો તમે, ભગવાનની વાર્તા કરો, કૃષ્ણની કરો, રામની કરો, એ બધી વાર્તાઓ કરો તો બાળકને છે એ સમજવાની કોશિશ કરશે, શબ્દ ભંડોળ પણ વધશે અને સારો ઉપદેશ પણ બાળકને મળશે. આ રીતે 3 વર્ષનું બાળક થશે તો તમે એને નર્સરીમાં અને સ્કૂલમાં મોકલવા માટે પણ તૈયાર કરી શકશો. આ રીતે છે બાળક છે એના વિકાસના તબક્કાઓ છે. જો બાળક છે આ વિકાસના તબક્કામાં થોડુંક પાછળ હોય અને 2-3 મહિના સુધી તમે રાહ જો અને તમને એવું લાગે કે બાળક છે હજી મારું આ જલ્દી શીખી શકતું નથી, તો તમે ડૉક્ટરને પણ બતાવી શકો છો. કારણ કે વિલંબિત વિકાસ છે એ 2-3 મહિના પાછળ હોય તો વાંધો નહીં, પણ એનાથી વધારે પાછળ હોય તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ ને એ પ્રમાણે તમે ડૉક્ટરની બાળકની ટ્રીટમેન્ટ તમારે કરાવવી જોઈએ. આ રીતે બાળકના વિકાસના છે માઇલસ્ટોન છે. અને ખાસ કરવાનું છે કે બાળકને તમે મોબાઈલ ક્યારેય ના આપો. નાની ઉંમરમાં બાળકને મોબાઈલ આપશો તો એની આંખમાં પણ પ્રોબ્લેમ થશે અને બાળક છે આજુબાજુના વાતાવરણથી અને રમકડાથી અને જે તમારી પાસે શીખશે એ બાળક છે એ શીખશે નહીં.
તમે ઘરમાં કામ કરતા હો તો બાળક તમારી પાછળ પાછળ ફરે. ધારો કે તમે ઘરમાં પોતા કરો છો તો બાળક પણ કરશે કે ચાલો મારે પોતું કરવું છે, મારે પણ કચરો વાળવો છે, મારે કપડાને ગળી કરવી છે. રસોઈ બનાવતા હશો તો ત્યાં તમારી પાસે આવશે. એટલે બાળક છે એને કરવા દો, જે એની જિજ્ઞાસા હોય, જે હોય એને સપોર્ટ કરો, કરવા દો. બાળક રસોડામાં દાઝી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. પણ બાળકને છે એ ચપ્પુ અને એનાથી દૂર રાખવાનું છે અને ખાસ સાવધાની રાખવાની છે એના. પણ એના જે વિકાસ છે, એની જે જિજ્ઞાસા, એની જિજ્ઞાસાને તમે સંતોષો અને જે એની મમ્મી જે કરતી હશે એ બાળક કરવાનો પ્રયત્ન કરશે, પછી એ છોકરો હોય કે છોકરી હોય, બરાબર છે, પણ મા કરશે એ રીતે એની પાછળ પાછળ ફરશે અને કરશે. તો બાળક છે એને જે કરતા હોય એ કરવા દો અને એનો સ્વતંત્ર વિકાસ થવા દો. તો આ હતા બાળ વિકાસના તબક્કાઓ, એના માઇલસ્ટોન. તો આજનો મારો વિડીયો આપને કેવો લાગ્યો છે કોમેન્ટ સેક્શનમાં મને જણાવશો, તેમજ ચેનલને લાઇક અને શેર પણ કરશો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, આજે હું રજા લઉં છું. આવજો.